Hello friends, good morning, જય માતાજી, સીતારામ, welcome back to new blog. તો દોસ્તો, સવારના દસ વાગી ગયા છે, હજુ ઠંડી ઓછી થઈ નહીં અને આજે પહેલી તારીખ થઈ છે, એટલે બધા મિત્રોને બે હજાર પચીસની હાર્દિક શુભકામનાઓ, happy new year.
Happy new Year.
અને આજે તો અમારે વિપુલની મમ્મી એટલે કે વર્ષાનો બર્થડે છે, એટલે એની માટે આપણે કંઈક ગિફ્ટ પણ, ગિફ્ટ જોઈએ છે કે ચાલશે?
જોઈએ ને.
હા, ગિફ્ટ જોઈએ છે તો ગિફ્ટ લાયા છીએ આપણે. તો એને પણ આજે આપણે ગિફ્ટ આપી દઈશું. લે, આ તારી ગિફ્ટ, બરોબર? અને કે કે ગિફ્ટ ગમી કે ના ગમી?
વાહ, મસ્ત લાવ્યો છે ફોન તમે તો.
હે?
વિપુલ, મસ્ત ફોન લાવ્યો. તું લેવા જેલો અંગત.
ઓવે.
વિપુલભાઈ અંગાત આયા ગયેલા જ ને, આયેલા મારા અંગાત.
ખોલીને જોઉં.
જોઈ લે, તારી ગિફ્ટ છે. પછી શું શું કામ બાકી છે? લુગડો ધોવાનો બાકી છે?
લુગડો ધોવાનો છે ને ખાવાનું.
હા, તો ગિફ્ટ જોઈને લુગડો ધોઈ કાઢ, બરોબર?
હમ.
ગિફ્ટ જોઈને લુગડો ધોઈ કાઢ.
એવું કરું.
હો, પછી ખાવાનું બનાવશો શાંતિ.
અરે, આ તો હાબુ છે.
એ નવો ફોન છે, નવો નીકળ્યો હાબુ વાળો ફોન.
હે,
આ તો હાબુ. આ હાબુ.
તે હા, અરે ફોનના ખોખામાંથી હાબુ નીકળે શું?
આવું કરવાનું હોય,
તો પૈસા લઈ લીધા.
તો દોસ્તો, આપણે છે ને પ્રેન્ક કરી નાખ્યો છે વર્ષા જોડે, કેમ કે ફોનના ખોખાની અંદર હાબુ ઘાલીને ગિફ્ટ આલી હોય એમ કહી દીધું છે.
છેતરાવાનો હોય.
જો કે ફોન આપણે બહાર કાઢી લીધેલો. જોઈએ કે શું કહે છે.
ફોન.
એટલે એનો મતલબ કે લુગડો ધોવાનો હવે.
હા, લુગડો ધોવાનો છે, પછી ગિફ્ટ જોજે એમ, બરોબર?
જો, લુગડો ધોવા હાબુ આલી દીધો છે.
વિપુલ, આપણે ફોન મેલ્યો છે ને એ ફરી કાઢી આલજો, બરોબર?
પેલા તો હાબુ આલી દીધો કે ફોન પછી, પણ પેલા તો લુગડો ધોઈ નાખ.
હમ હા, અને હેપી બર્થડે એ તો બધું ભૂલી ગયું.
Thank you. જય માતાજી.
Happy happy birthday, happy birthday.
Happy birthday, happy birthday.
વિડીયોમાં જોડા રહેજો, કેક હોત બનાવવાનો છે ઘેર.
એ વિપુલભાઈ કેક બનાવવાના છે મારા માટે.
હમ તો ચાલો, હવે ફરી આપણે શાકભાજી આવી કે નહીં આવી કશું?
શાકભાજી ટેમ્પો આવી છે, હેડો જતા જોતા આઈએ શું આવી.
આવ્યું છે? ચલો, શું આવ્યું છે લેતા આવીએ.
આપણે તો નહીં ખાવાનું ને આજે તો થઈ.
અલે હા, આજે શાકભાજી કઈ? આજે તો રોમાપીર ને બીજ કરી છે ને.
પણ આ બે જણનું ખાવાનું છે ને, તુષાર ને વિપુલભાઈ બેવાનું ખાવાનું છે, એમની માટે કંઈક બનાવી આલું.
હોવે હોવે હોવે, આજે બીજ થઈ છે રોમદેવ પીરની, તો બીજ કરી નાખી છે આપણે, ઉપવાસ કરી દીધો છે. અને આજે શાકભાજી આવી ગઈ છે, તો જોઈએ શું શું આ લાયા છે ભાઈ.
આપણે તો લેવા હું તુષારભાઈ વિપુલભાઈ બે માટે ખાવાનું સિવાય કે લઈ ગયો રોજ.
બોલાય તા
તુષાર,
લાયડા.
તુષાર,
તુષાર, શું ખાવાનું છે તારે? હે,
તુષાર આમ જોઈ રહ્યો.
શું ખાવું છે યાર? શાકભાજી આવી ગઈ, લઈ લે જે જોઈએ.
મરચા આપણે ગઈ સાલ થઈ ગયેલો એવો મરચો થઈ ગયો.
એ
બટાકા તો જાણે હોજે રોધેલા.
આવો તો તમારે કઈ
ગઈ સાલ છેલ્લે છેલ્લે આવો થઈ ગયેલો ને.
આ લિયા.
આગળ
મરચો સીઝન પતી જાય ફરી નાનો નાનો થઈ જાય, બહુ જણ જણો થઈ ગયેલો. હોવે, ગઈ સાલ નાનો નાનો થઈ ગયેલો ને.
હલો હમ
એનું વગર
હે વીસનું સો ગ્રામ.
પાકું થઈ ગયું છે ને તું બહુ મોંઘું
સાચી વાત છે. હવે સીઝન છે એની એટલે મોંઘવારી છે ભાઈ લહણની.
ઉપાડીને લાવતો તો વાર નહીં કે પાકું થઈ ગયું છે.
તો પાકું છે તો પાકું જ ખાવ ને.
અલ્યા યાર,
પછી માટે પણ લેવું પડશે. અમે તો લીલો મરચાં લીધા.
લહણો અઢીસો હાલતો હતા લહણ,
હા,
અઢીસો.
અલા ના યાર, મગજમારી કરશો તમે યાર.
જોઈ જાય બનાવું
શું બનાવવા હોય?
લીધા જા.
આ બનાવેલો તાર લે, અસલ વ્યવસ્થિત લે.
છે લીધો દાદા એ કિલો હવે તુવેર હાલ તો પાંચસો
લે,
તોડીને મેલી રાખ બેટા.
અરે તમે શું લીધું? ભાજી?
અઢીસો
તમને પાંચસો કેટલા આવે?
અઢીસો ચાલો.
મીના ના કરી.
એ છે બનાવવાનું છે પણ આ બે કીધું પાછું ઘેર છે ને આજે રજા નહીં.
શું કરો છો તુષાર? લેસન? વિપુલભાઈ શું કરે? વાહ, મોટો પતલું.
લીધા.
અને એ બાજુ શું બનાવવા મળ્યું?
ખાવાનું આ હેલા બે ઘેર છે, આજે રજા છે.
ત્યાં શું
ઉડાના ખાવા છે પણ
શું વાત છે?
ઉતરણ પહેલા પહેલા ખાય, પછી ઉતરણના દાડો નહીં ખાતા.
હા તો બનાવો બનાવો. તો ફ્રેન્ડ્સ, આપણે થાય છે પૂડા તૈયાર. આજે વિપુલભાઈ અને તુષારભાઈ ઘેર છે એટલે પૂડા હમ પૂડા બનાવવાની તૈયારીઓ કરી દીધી છે.
તૈયારીઓ.
પૂડા તો કદી કાં તો ઉખડે તો ઉખડે, નકર પાછું બધું મેલ દેવું પડે એવું કામ.
ના ના, ઉકળશે નહીં ઉકળે, ઉકળશે.
હા હવે
ઉખડ્યો ઉખડ્યો મારો હાવજ
આ ઉકળે એટલે જોઈને જતો રહું.
કેટલો લેવાનો આવે?
ઉખડ્યો, મારો હાવજ ઉખડ્યો ઉખડ્યો ઉખડ્યો.
ઉકળે ઉકળે અવાજ.
વિપુલ કે મારો આવો જ ઉખડ્યો.
ઓ અકર બધું લોદો વરીને ચોટીને ભોય પડી જાય. હે વાહ, જોરદાર, સુપર.
ના ના ઉખડે છે, જોરદાર બન્યો.
વિપુલભાઈ ખુશ થઈ ગયા.
ચલો આ ચડે તો હજી લોટ બાજરીનો લઈ જવાનો.
ચલો હું લોટ હાલતા હું. હા, વિપુલભાઈ પૂડો તૈયાર થઈ ગયો. વિપુલભાઈ રેડી ને?
આ તો જોરદાર ઉખડે છે હો, નકર ના ઉખડે આ તો પાછું હો.
હા, આજે મોસમ કમ્પ્લીટ છે.
જોરદાર જોરદાર,
કેવો બન્યો? મસ્ત ને? બસ હવે તુષાર થોડુંક લેસન કરે એટલે બીજા બને એટલે તુષારને કહી દો.
વિપુલ કેવું બને ટેસ્ટ?
મસ્ત હે,
વિપુલ ખાઈને આવી ગયો.
વિપુલને ચાલુ ખાવાનું.
હવે તુષારભાઈનો વારો. તુષાર કેવા બન્યા છે પૂરા કે યાર?
મસ્ત.
જોરદાર ને?
તુષાર.
ખાવાના થયેલા હતા તો બનાયા.
પણ આજે પૂરા કઈ મુહૂર્ત મેં બનાવવાનું ચાલુ કર્યું છે તે કમ્પ્લીટ થાય છે, હે? બાકી ઉત્તરાયણ પર હો વિતાડે.
ઉત્તરાયણ પર તો ચોટી જ જાય બધા જ, અમુક જ
એક વખત તો
હા, એ તો કહું છું.
હારા ને.
આખું એ તપેલી ભરેલું ઢોળ દીધેલું ખીરું, ખબર છે?
હા, એ જ ને.
બન્યા જ નતા, બન્યા જ ના, પડી રાગ આવ્યો તો ભજીયા બનાવી દીધે વળીએ, પણ પૂડા ના બન્યા.
હમ
ગેસ પર બનાયા ને એટલે દીતા એક સલંગ હર કે
માપણી હે ને એક ધારી હરખી એટલે.
આપણે ઓછી કરતે તો તૈયારી ફાટવાનું ચાલુ થઈ જાય, પણ આપણે નહીં અસલ બને, નકર તુષાર ખાઈ ના એવા બને આપણે.
હમ ગાઈસ, આ છે પૂરા ઉત્તરાયણ પર પૂરા.
પછી હાર વાહના બહાના ઘસી કાઢો.
ચાલો ફેમિલી, મળીએ પછી તાર, બરાબર?
હો.
લાઈક, શેર ના ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી, બાય બાય.